નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વડોદરાના લક્ષ્મીપુરા વિસ્તારમાં નશામાં ચૂર હાલતમાં બકવાસ કરતા પાંચ મિત્રોને પોલીસે ઝડપી પાડ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો લક્ષ્મીપુરા વિસ્તારની નવી વસાવત નજીક પોલીસ પેટ્રોલિંગમાં નીકળી, તે દરમિયાન ત્યાં બેઠેલા પાંચ જણા બેફામ ઉચ્ચારણો કરતા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેથી પોલીસને શંકા જતા તમામને તપાસ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેથી 45 વર્ષીય આસપાસની વયના પાંચેય મિત્રો દારૂ પીધેલી હાલતમાં જણાઈ આવતા તમામની અટકાયત કરવામાં આવી હતી. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.